નમસ્કાર, Suryarang ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ખૂબ જ પવિત્ર અને પાવનકારી ભૂમિના દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીં આ ભૂમિનો પ્રતાપ ઇતિહાસ સાચવીને બેઠેલો છે. ઇતિહાસમાં રામાયણ મહાભારત કાળથી લઈને છેક આદિકાળ સુધીની વાતો આ જગ્યા સાક્ષી પૂરે છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળા એટલે અરવલ્લીની ગિરિમાળા. અરવલ્લીની ગિરિમાળા આબુ પર્વતથી લઈને છેક પંચમહાલના ડુંગરો સુધી વિસ્તરેલી છે. એ ગિરિમાળાઓમાંથી નીકળતી બે નદીઓએ અનેક લોકોના જીવન પાળ્યા પોષ્યા છે. એ નદીઓ જે જગ્યાએ સંગમ થાય છે એ જગ્યા એટલે વાઘપુરની સૂર્યકુંડ દાદાની જગ્યા. માં હાથમતી અને માં સાબરમતી બંને નદીઓનો સંગમ અહીં આ જગ્યા ઉપર થાય છે. એ જગ્યાથી સંગમથી થોડેક નજીક સૂર્યકુંડ હનુમાનજીનું મંદિર આવેલું છે. આ કુંડની પવિત્રતા એટલી સરસ અને ભવ્ય છે કે એ કુંડ ઇતિહાસની ઘણી બધી બાબતો સાચવીને બેઠેલો છે. ઇતિહાસની વાત કરવામાં આવે તો જ્યારે પાંડવ અને ભગવાન શ્રી રામ એટલે રામાયણ અને મહાભારત બંનેની કથા આ કુંડ સાથે જોડાયેલી છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો ઇન્દ્ર અને ઇન્દ્રપ્રસ્થ બંને વાતેનું કનેક્શન પણ આ કુંડ સાથે આપણને પૌરાણિક બાબતોમાં જાણવા મળે છે. એવું કહેવાય છે કે ઇન્દ્રપુત્ર જયંત એ આ ભૂમિના રાજા હતા, જેમનું નામ જયંત હતું. જયંત રાજાની આ નગરી, આપણે આદ્યશક્તિ માતાજીની આરાધના કરીએ છીએ, એની અંદર જે રૂપાવટી નગરીની વાત કરવામાં આવેલી છે એ આ રૂપાવટી નગરીનો વિસ્તાર પણ માનવામાં આવે છે. સાથે સાથે રામાયણ અને મહાભારતની વાત એટલા માટે આ જગ્યા સાથે કનેક્ટેડ છે, કેમ કે એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામના પિતાશ્રી દશરથને જ્યારે સંતાન પ્રાપ્તિ નહોતી થઈ થતી ત્યારે એમને સંતાન પ્રાપ્તિ માટે એક યજ્ઞ કરવાનું વિચારેલું. ત્યારે આ ભૂમિમાં જ પોતાનો આશ્રમ સ્થાપીને રહેતા એકશૃંગી આચાર્યદેવ દ્વારા તેમને એક યજ્ઞ કરાવેલો. એ યજ્ઞમાં પછી તેમને પુત્રની પ્રાપ્તિ થઈ અને પુત્ર પ્રાપ્તિ થયા પછી દશરથ રાજા પોતે રાજી થઈને અને એમની બેન શાંતાને એ એકલસુંકી મહારાજ સાથે પરણાવ્યા હતા, એવી પણ એક લોકવાયકા અને જૂની દંતકથા પણ માનવામાં આવે છે. બીજી વાત, હવે મહાભારત કાળની વાત કરવામાં આવે તો પાંડુ પુત્રો પાંડવો જ્યારે જુગારની અંદર સંપૂર્ણ બધું જ હારી જાય છે અને એ વખતે એમને ચૌદ વર્ષનો વનવાસ અને એક વર્ષનો ગુપ્તવાસ મળે છે. એ ગુપ્તવાસ દરમિયાન એ આ જગ્યા ઉપર આવ્યા હોવાનું મનાય છે. બીજું એક કે અહીં આવ્યા પછી એમને પોતાના આરાધ્ય દેવ જેને માનતા હતા એવા હનુમાન દાદાના સ્થાપના કરી અને એ સ્થાપના એમને દેવો દ્વારા થયેલી હોવાના કારણે એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. બીજી વાત એ છે કે પાંડવોની સાથે એમના પત્ની એટલે કે દ્રૌપદીજી પણ હતા. દ્રૌપદીજી પાંચાલી કહેવાતા હતા, કેમ કે એ પાંચાળ પ્રદેશના રાજા પાંચાલના પુત્રી તો હતા જ હતા, પણ એ સાથે સાથે એ પાંચ પાંડવોના પત્ની હતા. હવે વાત એ પ્રકારની પણ છે કે જ્યારે દ્રૌપદીજી પાંચ પાંડવોના પત્ની હોવાના કારણે એમને પવિત્રતા માટે થઈને સ્નાન કરવું આવશ્યક ગણાતું હતું, તો એમના સ્નાન માટે અહીં આ સૂર્યકુંડની રચના અથવા એ સૂર્યકુંડનું નિર્માણ પાંડવો દ્વારા થયું હોવાનું પણ મનાય છે. બીજી વાત એ પણ છે કે સમગ્ર ભારત વર્ષની અંદર જેમ આપણે સૂર્યનારાયણ દેવના બાર નામ છે, એવા માત્ર ને માત્ર બાર કુંડ સમગ્ર ભારતની અંદર આવેલા છે. આ બાર કુંડ પૈકીનો એક કુંડ પણ આ હોવાનું મનાય છે. બીજી વાત એ છે કે આ કુંડ સાત માળાનો હતો, સાત માળ સુધી વિસ્તરેલો હતો એવું પણ કહેવામાં આવે છે. માત્ર સૂર્યકુંડ નહીં પણ એ અગ્નિકુંડ પણ એને કહેવામાં આવે છે, એવી પણ એક વાત અને દંતકથા પણ છે. આ પવિત્ર અને પાવનકારી ભૂમિનો દરેક કણ કણ પવિત્ર માનવામાં આવે છે, કેમ કે અહીં આગળ પંચદેવો બિરાજમાન છે અને ખુદ દેવો દ્વારા દેવોની સ્થાપના થઈ હોય એવી આ ભૂમિની ઘટના અને ઇતિહાસ છે. પાંડવો દ્વારા જ આ પવિત્ર સૂર્યકુંડનો સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે સૂર્યકુંડ દાદા પણ અહીં આગળ બિરાજમાન છે. બીજું, પાંડવો જેમને પોતાના આરાધ્ય દેવ માનતા હતા એ હનુમાનજી મહારાજની સ્થાપના પણ પાંડવો દ્વારા કરવામાં આવેલું હોવાનું મનાય છે. તેની સાથે સાથે ત્રીજા દાદા એટલે કે ગણપતિ દાદા. ગણપતિ દાદાની સામાન્ય રીતે સૂંઢ ડાબી બાજુ જ હોય છે, પણ અહીં પ્રસ્થાપિત થયેલા અથવા સ્થાપેલા ગણપતિ દાદા જમણી બાજુ સૂંઢ ધરાવે છે. એ પણ એક અલૌકિક અને અનોખી ઘટના માનવામાં આવે છે. ત્રીજું, અહીં બીજા એક દાદા એટલે કે ગોગા મહારાજ, જેને આપણે ગોગા દાદા તરીકે પણ ઓળખીએ છીએ, એમની પણ એક નાની દેરી આવેલી છે. એની સાથે સાથે અહીં આ મંદિરનો જેને જીર્ણોદ્ધાર કર્યો છે, મંદિરને ફરીથી એનું સ્થાપના કરી છે, એવા ગોવિંદરામ બાપાની પણ સમાધિ આ જગ્યા ઉપર હાલ મોજૂદ છે. અગાઉ મેં આપને જેમ કહ્યું એ પ્રમાણે આ ભૂમિ અતિ પવિત્ર અને પાવનકારી છે. આ ભૂમિ સાથે બીજી એક કથા પણ જોડાયેલી છે. એ કથા એટલે એવી કથા છે કે ગધેશ્વર રાજાની નગરી, ઇન્દ્રપુત્ર જયંતના ની નગરી જે મધુપુરી એટલે કે હાલનું મોવડી, ત્યાં કોટેશ્વર દાદાનું ખૂબ જ પ્રાચીન મંદિર આવેલું છે. એ મંદિરની પણ એવી વિશેષતા છે કે સમગ્ર વિશ્વની અંદર અથવા તો સમગ્ર ભારતની અંદર વિશ્વન વિષ્ણુ ભગવાનની શ્યામ મૂર્તિ હોય છે, પણ એ જગ્યાએ જ્યાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે એ સફેદ રંગની મૂર્તિ છે. એ મંદિર અને આ સૂર્યકુંડ દાદાનો સૂર્યકુંડ સાથે કનેક્શન છે. એવી એક લોકવાયકા છે કે પુરાણો કાળની અંદર સૂર્યકુંડ દાદાથી કોટેશ્વર દાદા સુધી એક ભોયરું જતું હતું. એ પણ એક દંતકથા અને લોકવાયકા સર્વ જગ્યાએ પ્રચલિત છે. હાલ પણ આ જગ્યાનું મહત્વ અને માતમ એટલું જ છે. અહીં આજુબાજુના ગામડાઓમાંથી વસ્તી દાદાની પાવનકારી ભૂમિની અંદર દર્શન કરવા અને ધન્યતાનો લાભ લેવા માટે અચૂક આવતી હોય છે. માક્ષર મહિનાની પૂનમે આ જગ્યા ઉપર લોકમેળો ભરાય છે. એની સાથે સાથે દિવાળી અને નવરાત્રિ દરમિયાન પણ અહીં આગળ મારુતિ યજ્ઞ અને બીજા અનેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી થતી હોય છે. તે સાથે સાથે અહીં દાદાને પ્રિય એવો એમનો મરીદાનો પ્રસાદ પણ અર્પણ કરવામાં આવતો હોય છે. અહીં આજુબાજુમાં મોહડી, અનોડિયા, ખડાત, વાઘપુર, ભાગપુર, સોપડ અને રામપુર જેવા ગામોમાંથી અનેક લોકો પોતાની આસ્થા પ્રમાણે અહીં દાદાના દર્શન કરવા માટે આવે છે અને પોતાની મનોકામના અહીં પૂર્ણ કરે છે. આ ખૂબ જ પવિત્ર અને પાવનકારી ભૂમિનો એક એક કણ પવિત્ર માનવામાં આવે છે, એવી ભૂમિને હું વંદન કરું છું. સૂર્યકુંડ ધામ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરથી ઉત્તર દિશામાં વાઘપુર ગામમાંથી પસાર થઈને સાબરમતી નદીના કિનારે આવેલ છે. અમારી જો આ Suryarang ચેનલ આપને જો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.